પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગોસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનીન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય.
લાલ લાલ કી જય, પ્રભુ શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે 71માં ગોપાલદાસ ભા અને તેમના સુત રઘા રાજગર. આ ગોપાલદાસ જે છે એ આપણા કસિયા રાજગર જે છે એમના સુપુત્ર છે અને એમના સુત એ રઘા રાજગર. એમનો પ્રસંગ છે. પહેલાં સાંખી આપી છે તો એ સાંખી જ લઉં છું. એ હા રસિક રમણ કો રૂપ ભક્તિ હરદે મેં ભાસી, સુંદર બર બ્રજ ભૂપ સદન રહે સુખવાસી. વલભી જનતા વૃંદ હલમલ વહે હિતકારી, અનુભવ સુખ આનંદ પ્રગટ ગુણ પ્રીત પ્રકાશી. એ હા જીવન ધન્ય જમુનેશ સંગ અહનિશ ચહે એકલાસી, જન રઘા ગોપાલ સુત દાસ અનન્ય ઉપાસી, દાસ અનન્ય ઉપાસી. ભાવાર્થ કહેતા કહે છે કે ગોપાલદાસ જ્ઞાતે મોઢ બ્રાહ્મણ વૈષ્ણવ, એટલે પોતે ગોપાલદાસ જે છે એ મોઢ બ્રાહ્મણ વૈષ્ણવ અને ઉખરલા ગામે નિવાસ કરતા હતા. ગોપાલદાસે મહારાજશ્રીને ખરેર ગામમાં વિનંતી કરી, એટલે કે આના પહેલાંનો પ્રસંગ આપણે કાનજી કમરીનો જોયો, એ વખતે ખરેર ગ્રામની અંદર આ ગોપાલદાસ ભા અને એમના સુત રઘા રાજગર એ બંને જણા આવે છે અને જમનેશ મહાપ્રભુજી જ્યાં બિરાજે છે ત્યાં આગળ આવી અને જમનેશ મહાપ્રભુજીને વિનંતી કરે છે કે આપ ઉખરલા પધરાવો. અને ત્યારે જમનેશ હા.
હસુબેન, એક મિનિટ. આ નથી, એટલે ભા ખાલી નથી આમાં બસ.
અચ્છા, યસ યસ, ગોપાલદાસ રાજગર છે, બરાબર, સાચી વાત છે. હા, તો એ ગોપાલદાસ અને એ રઘા રાજગર એ બંને જણા પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીને વિનંતી કરે છે ઉખરલા પધારવાની, અને જમનેશ મહાપ્રભુજી એ વિનંતીને સ્વીકાર કરે છે. મહારાજ શ્રી જમનેશ મહાપ્રભુજીને અનેક પ્રકારે સેવા કરે છે અને મહારાજશ્રીનું સાક્ષાત સ્વરૂપ રસિક શિરોમણી છે એવો ભાસ એ ગોપાલદાસને થાય છે. એટલે કે જમનેશ મહાપ્રભુજીને વિનંતી કરે છે, પ્રભુશ્રીને ઉખરલા પધરાવે છે અને અનેક પ્રકારે પ્રભુશ્રીની સેવા કરે છે અને જાણે મહારાજ શ્રી પોતે રસિક રાજ શિરોમણી છે એવો ભાસ આ ગોપાલદાસને થાય છે. મહારાજશ્રીની સાથે ઘણું જૂથ છે, એટલે ખરેર ગામથી જ્યારે તેઓ અહીંયા ઉખરલા પધારે છે ત્યારે જમનેશ મહાપ્રભુજીની સાથે અઢળક જૂથ છે અને એ જૂથની સાથે મહારાજ પોતે અહીંયા પધારી રહ્યા છે ત્યારે ગોપાલદાસભાઈ જે છે એમને હૃદયમાં એવો ભાસ થાય છે કે જમનેશ મહાપ્રભુજી, સોરી, એમની સાથે જે જૂથ છે એમની સાથે પધારે છે સર્વેનું તેઓ સામૈયું કરવા માટે સામે પધારે છે. હવે સામૈયાનો ઉલ્લેખ આની અંદર નથી, પણ જમનેશ સ્વરૂપામૃતની અંદર આપેલો છે અને એમાં કેટલા વૈષ્ણવ પધારે છે સાથે એ પણ ઉલ્લેખ છે, એટલે હું એ લઉં છું. પેજ નંબર છે 35. એટલે ગોપાલદાસ મહારાજને પધરાવવા માટે, ઉખરલા પધરાવવા માટે સામે સામૈયું લઈને પધારે છે. સામૈયાની અંદર એક તો શોભા સામૈયાની કહી ન જાય એવી શોભા છે, અને તેમની સાથે લાડબાઈ, તેમના દીકરાના એટલે કે રઘાભાઈના વહુ રતનબાઈ, તેના સુત દામજીભાઈ જયદેવ, જસોદા, ઓધવદાસ, માનબાઈ, કાનજી વેલ વહુ, નાની વહુ, ગેલ વહુ, માધવદાસ, હરજીભાઈ, રામદાસ, સવાઈ વહુ, ગોપાભાઈ, કેશુભાઈ, લાડબાઈ, મોરારદાસ અને ભાભો, આ વગેરે અઢળક વૈષ્ણવોનું જૂથ છે. અને તેઓ મહારાજશ્રીને ઉખરલા પધરાવવા માટે સામે વાજતે ગાજતે ધોળ મંગળ ગાતા સામૈયું લઈને જાય છે. શ્રી મહારાજશ્રીને ગોપાલદાસ જે છે એ પોતાના ઘરે પધરાવે છે. આપ શ્રી જમનેશનું પ્રભુ ઘણું પ્રસન્ન થાય છે, એટલે કે આપ શ્રી જમનેશ મહાપ્રભુજી છે એ તેમની ભાવથી અત્યંત પ્રસન્ન થાય છે. ચૈત્રવતી ચતુરાદશીના દિવસે આપ શ્રી પ્રભુ શ્રી ગોપાલલાલની બેઠકમાં પધાર્યા, એટલે કે ઉખરલા પ્રભુ શ્રી ગોપાલલાલની જે બેઠક છે ત્યાં આગળ જમનેશ મહાપ્રભુજી પધાર્યા ચૈત્રવદી ચતુરાદશીના દિવસે. અતિ આદર ભાવ અને વાત્સલ્ય, અતિ સ્નેહ અને પ્રેમપૂર્વક આપ શ્રીએ પોતાના દાદાજીની બેઠકના દર્શન કર્યા. એટલે કે જમનેશ મહાપ્રભુજી એમના દાદાજી છે gopallal, એમની બેઠકના આપ શ્રીએ વાત્સલ્ય અને આદરતાથી દર્શન કર્યા, પ્રેમપૂર્વક પ્રભુશ્રીના દર્શન કર્યા અને તેની સાથે એ બેઠકજીની ભોગ શૃંગારની આરતી પણ કરી.
ચરણ સ્પર્શ કર્યા અને મનોમન ભાવપૂર્વક દાદાજીના શ્રી ચરણમાં પ્રથમ પરદેશ કરવાની આજ્ઞા પણ લીધી.
બસ.
એટલે કે હવે જમનેશ મહાપ્રભુજી જે છે એ પહેલો પરદેશ કરવાના છે અને એટલા માટે તેમણે દાદાજીની આરતી ઉતારી બેઠકજીની, પ્રભુ શ્રી ગોપાલલાલની, અને તેની સાથે સાથે મનમાં પ્રભુશ્રી પાસે હવે પરદેશ કરવાની આજ્ઞા પણ લીધી. આપશ્રીના મનોભાવને નિરખતા ગોપાલદાસ અતિ સુખ પામ્યા. એટલે કે એમની સાથે જે જૂથ છે અને ગોપાલદાસ એ બંને જણા જે છે એ સર્વે પ્રભુશ્રીના જે પ્રભુશ્રી જે કરે છે એમના રૂપને નિરખીને એ ખૂબ આનંદ પામે છે. શ્રી જમનેશ મહાપ્રભુજીના સ્વરૂપમાં અતિ આસક્તિ વધી અને પ્રભુશ્રીની આવી રીત મેળ જોઈને એમનામાં અતિ આસક્તિ પણ એમને વધી. પછી તેના સ્વરૂપનો રસપૂર્વક અનુભવ થતાં અતિ આનંદમાં આવી ગયા. એટલે કે જમનેશ મહાપ્રભુજીએ ત્યાં બિરાજતા જૂથને પોતાના પ્રતાપ વડે સ્વરૂપ નિષ્ઠા પણ કરાવી અને તેથી એ સ્વરૂપ નિષ્ઠા થતાં અતિ આનંદમાં આવી ગયા. હૃદયમાં એક ભાવ ઉત્પન્ન થયો. બેઠકજીમાં તે સમયે અતિ ગુણગાન વૈષ્ણવોએ ગાયા. એટલે કે જમનેશ મહાપ્રભુજી બિરાજે છે પ્રભુ શ્રી ગોપાલલાલની બેઠકજીમાં અને ત્યાં આગળ બધા વૈષ્ણવોએ ગુણગાન પણ પ્રભુના ગાયા. રઘાભાઈ ભાવ વિભોર બની નાચવા ગાવા લાગ્યા. એટલે કે આ ગોપાલદાસભાઈ જે છે એમના સુત છે રઘાભાઈ, એ તો આનંદ વિભોર બની ગયા અને આનંદ વિભોર બની અને નાચ ગાન કરવા લાગ્યા. અહીંયા પદ આપ્યું છે. ગહેક કિયો ગુણ ગાન બેઠક જી, ગહેક કિયો ગુણ ગાન, શ્રી મહારાજ ઉખરલે પધારે, સેવક સબે સુખ ધામ બેઠક જી. બેઠક ગહેક કિયો ગુણ ગાન, હા ભોગ શિંગાર આરતી કરકે, નિરખે રઘુસુત લાલ, હા દાદાજી કે ચરણ પરસે, શીશ લીએ શુભ કામ બેઠક જી. ગહેક કિયો ગુણ ગાન. એટલે બેઠકજીમાં વૈષ્ણવો અત્યંત ગુણગાન કરી રહ્યા છે. મહારાજ ઉખરલે પધાર્યા અને સેવકનું જાણે સુખધામ બન્યું. ભોગ શૃંગાર કરી અને આરતી લાવ્યા છે અને રઘુસુત જે છે એટલે કે ગોપાલદાસના દીકરા એ નિરખી રહ્યા છે. દાદાજીના ચરણને પરસે છે અને શીશ લીએ શુભ કામ, એટલે કે દાદાજીના ચરણને સ્પર્શ કરે છે જમનેશ મહાપ્રભુજી અને બધા શુભ કાર્ય માટેની આજ્ઞા પણ લે છે.
હા, સેવક જન મન અભિલાષા પૂરે તિન કી હામ. હા, જન રઘા કે ઉર મેં બસિયા, જન રઘા કે ઉર મેં બસિયા, તત્વનું તત્વ તમામ બેઠક જી, ગહક કિયો ગુણ ગાન. એટલે રઘા રાજગરે આ પદની રચના કરી છે. એમ કહે છે કે તત્વનું તત્વ સર્વ તમામ, એટલે કે સર્વ રૂપના એક જ છે, એમ ત્રણેય સ્વરૂપ એક છે. એમ આ રઘા રાજગરના હૃદયમાં આપ શ્રી બિરાજ્યા. એવી રીતે આ પદ રઘાભાઈ ત્યારે રચે છે. સર્વ સેવકના સુખધામ રૂપ ઉખરલામાં પ્રભુ શ્રી ગોપાલલાલની બેઠકમાં મહારાજ પધાર્યા. આવી રીતે અનહદ આનંદ અને કીર્તનનો આનંદ ત્યાં સર્વેએ લૂંટ્યો. વાતાવરણ કીર્તનના નાદથી જાણે ગહેકી રહ્યું છે. સર્વ તત્વના તત્વ સ્વરૂપ મારા હૃદયમાં, એટલે રઘા રાજગરના હૃદયમાં આપ શ્રી બિરાજી રહ્યા છે, એમ રઘા રાજગર આ પદની અંદર વર્ણન કરે છે. રાજગર રઘાભાઈ રાજગર શ્રી જમનેશ મહાપ્રભુજીના આવા અત્યંત અટંકા સેવક બન્યા અને શ્રી જમનેશ સાથે સદા રહેતા, એટલે કે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજી સાથે તેઓ સદા રહેતા. તેમને નૃત્ય કરી, સંગીત કરી, નૃત્ય ગાન કરીને સદા રીઝવતા. એવી કૃપા શ્રી મહારાજે આ રઘા રાજગર ઉપર કરી અને ગોપાલદાસ ભાવ ઉપર પણ પ્રભુશ્રીએ એવી કૃપા કરી. પ્રગટ ભક્તિના પ્રભાવે કરીને ગોપાલદાસના જે દીકરા જે છે એ મહારાજશ્રીના અનીન ઉપાસક બન્યા. તેમને ઉપર મહારાજે કૃપા કરીને ચરણારવિંદ પધરાવ્યા, એટલે કે રઘા રાજગરને શ્રી જમનેશ મહાપ્રભુજીએ સેવા માટે તેમના ચરણારવિંદ પધરાવી આપ્યા. તે તેમની સેવા કરતા અને તે ચરણારવિંદ તેમને સાનુભાવ પર જણાવતા. એવા ગોપાલદાસ ભા અને રઘા રાજગર પોતે પૂર્ણ કૃપાપાત્ર ભગવદી હતા. તેમની કૃપાનો પાર નથી. અહીંયા એમના પ્રસંગને હું વિરામ આપું છું. અહીંયા પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવને મારા Jay Shri gopal.
Jay Shri gopal, Jay Shri gopal. મારા પ્રકારાજને ગોપાલદાસ દંડવત પ્રણામ.